હેલો ગાઈસ, તો કેમ છો? તો બધાને આજના જય સ્વામિનારાયણ. તો ચાલો, આપણે જવાનું છે શોરૂમ પર. આજે તો આપણે એકલા જ જવાનું છે, કેમ કે તુષારભાઈ છે નહીં. તુષારભાઈ ગયા છે ફરવા. ચાલો, તો આપણે નીકળી જઈએ આપણે ચોલીની બેગ અને ટિફિન લઈને એજલ્સમાં. ત્યાં તો રસ્તામાં મંદિર દેખાયું, તો કીધું ચાલો મંદિરના દર્શન કરી લઈએ. મંદિર દેખાય એટલે દર્શન કરવા તો જવું જ જોઈએ ને. તો આપણે આવી ગયા છે સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા માટે. જોઈ લો, મહારાજ કેવા દાંત કાઢે છે મારી સામું. કાઢે જ ને, કેમ કે હું મહારાજના દર્શન કરવા આવી છું. તો આપણે મંદિરના દર્શન કરીને આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા. અહીંયા રામચંદ્ર, જાનકી, જય બોલો હનુમાન કી ત્રણેય ભગવાન હતા. અને હવે અહીંયા છે શિવજી, પાર્વતીજી અને ગણપતિ દાદા. આપણે બધા ભગવાનના દર્શન કરીને હવે નીકળી જઈએ શોરૂમ જવા. ચાલો, તો હવે આપણે આવી ગયા છીએ હીરાબાગ એચલ્સ the wedding gallery પર. અરે, આ શું, આજે તો શોરૂમ બંધ છે. હા, કેમ કે આજે હું વહેલી આવી ગઈ છું, વિધિ હજી આવી નથી. કંઈ નહીં, ચાલો આપણે ખોલી દઈએ. અહીંયા તો બહુ અંધારું છે. કંઈ નહીં, ચાલો અંજવાળું કરી દઈએ. કેમ બાકી થઈ ગયું ને અંજવાળું? હમણાં આખા શોરૂમમાં જગજગારા થશે, એટલું મસ્ત અંજવાળું થઈ જશે. જોયું, થઈ ગયું ને? બધા આઉટફિટ ચમકવા માંડ્યા ને. ત્યાં તો આવી ગયા છે ક્લાયન્ટ, એટલે આપણે એ દીદીને ચોલી ટ્રાય કરાવી દીધી છે. એમને એમના ગરબા માટે ચોલી જોઈએ છે, વેસ્ટર્ન ચોલી છે. અને આ છે બ્રાઇડને ગરબામાં ચાલે એવી ચોલી છે, એન્ગેજમેન્ટમાં પહેરાય ને એવી ચોલી છે. દીદીને ગમી ગઈ છે ચોલી, તો એ વીડિયો કોલમાં એમના ફિયાન્સને બતાવે છે. છે ને બાકી મસ્ત ચોલી, આખી હેન્ડવર્કમાં છે અને ફૂલ ફ્લેરમાં છે અને મસ્ત શાઇનિંગવાળું બધું વર્ક છે. જો તમે નાઇટમાં પહેરી છે ને તો તો બહુ મસ્ત લાગશે આ. જુઓ તમે વિડીયોમાં તે મિરરમાં જે દેખાય છે કેટલું શાઇનિંગ કરે છે આનું વર્ક, કેમ કે જે આ નવી જ છે, એક જ વાર આ ચોલી પહેરાયેલી છે. આની પેટર્ન એ બહુ મસ્ત છે. એક સાઈડથી દુપટ્ટો આવે અને એક સાઈડથી આ ટાઈપનું શોલ્ડર આવે, હેન્ડવર્કનો છે. તો ચાલો, એ દીદીનું હવે કન્ફર્મ થઈ ગયું છે, તો એ દીદીનું આપણે બિલ કરી દઈએ. ચાલો, તો એ દીદીનું હવે આપણે બિલ બનાવી દીધું છે અને દીદી એમના હસબન્ડ માટે જોવે છે મેચિંગનું. ત્યાં સુધીમાં એ દીદીના બિલની આપણે પ્રિન્ટ કાઢી દઈએ. ચાલો, તો એમના બિલની પ્રિન્ટ આવી ગઈ છે.
ત્યાં તો બીજા ક્લાયન્ટ બહુ બધા આવી ગયા હતા. જુઓ તમે, શોરૂમમાં ક્યાંય જગ્યા નથી, એટલા ક્લાયન્ટ છે. આ લોકોને ઇન્ડો વેસ્ટર્ન જોઈતું હતું, પછી સામે જે ક્લાયન્ટ છે એમને ચોલી જોઈતી હતી. પેલા દીદીએ જે ફિશ કટમાં ટ્રાય કરેલું છે ને, બહુ મસ્ત આઉટફિટ છે બ્લુ કલરનું. જો આ ઇન્ડો વેસ્ટર્ન એ મસ્ત છે બ્લુ કલરમાં. મેન્સમાં ન્યૂ કલેક્શન આવી ગયું છે. જો તમારે બુક કરાવવું હોય ને તો જલ્દીથી આવી જાજો અમારા શોરૂમ પર. આ લોકોને મેં ઇન્ડો વેસ્ટર્ન બતાવી દીધું, ત્યાં સુધીમાં વિધિએ પહેલાં દીદીને ચોલી ટ્રાય કરાવી દીધી. એટલે એ એ લોકોએ એમની બે ચોલી સિલેક્ટ કરી લીધી છે, એક બ્લુ ફિશ કટ અને એક પિંક કલરમાં. ત્યાં સુધીમાં આ ભાઈને આપણે ઇન્ડો વેસ્ટર્ન ટ્રાય કરાવી દઈએ. આજે સન્ડે હતો ને એટલે બહુ ટ્રાફિક હતી. છે ને બાકી મેન્સમાં કલેક્શન એ બહુ મસ્ત મસ્ત. જો આ વ્હાઇટ ઇન્ડો છે ને કાર્નિવલમાં ચાલે એવું છે, હેન્ડવર્કમાં છે અને બહુ મસ્ત લાગે છે આ. પેલા લોકોએ બે ચોલી સિલેક્ટ કરી દીધી છે. જો તો પિંક કલરની મિરરવાળી ચોલી વિધિ અમને પહેરાવે છે. જુઓ તો એ મિરર પાસે આ દીદીએ પિંક ચોલી પહેરી લીધી છે. ચાલો તો બંને ક્લાયન્ટે પોતપોતાના આઉટફિટ ડન કરી લીધા છે. તો હવે આપણે બંનેનું બિલ કરી દેવું પડશે ને. આ ભાઈએ ત્રણ ઇન્ડો વેસ્ટર્ન સિલેક્ટ કરેલા છે અને પેલા દીદીને એમણે જે આ પિંક ચોલી અત્યારે પહેરેલી છે એ, અને આની પહેલાં જે બ્લુ કલરનું ફિશ કટમાં પહેરેલું હતું ને એ બ્લુવાળું, એમણે બે ચોલી સિલેક્ટ કરી છે. એટલે હવે આપણે બંનેને બિલ કરી દઈએ છીએ. મેમાં બહુ બધા મેરેજ છે. જો તમારે બી કોઈ ડેટ હોય મેરેજની, કોઈ ફંક્શન હોય તો વહેલા આવજો અને બુક કરાવી જાજો, કેમ કે તમારી પહેલાં બીજું કોઈ બુક કરાવી જાય એના પહેલાં. અને આજે તો એજુ આવી ગઈ હતી શોરૂમ પર. તો જુઓ એજુ અને એના મમ્મી બંને આવી ગયા છે શોરૂમ પર, નાસ્તો લઈને આવેલા છે બંને. તો આપણે અત્યાર સુધી બહુ ક્લાયન્ટ હતા ને તો આપણને ભૂખે બહુ જ લાગી છે, તો ચાલો કંઈક ખાઈ લઈએ. એજુ તો ફોનમાં ને ફોનમાં છે. ઓહ વાવ, ફરાળી ભેળ આવી ગઈ છે, સોનલની ફેમસ. અને આપણને તો એ ભેળ ખાવાની મજા જ આવી જાય. એજુ પહેલાં ના પાડતી હતી મારે નથી ખાવું, પણ ભેળ જોઈને હવે એજુ પણ શરૂ કરી દે છે. અને આની જોડે આંબલીની ચટણી આવે છે, તો આપણે ચટણી નાખી દીધી છે. મને તો આંબલીની ચટણી નાખીને બહુ ભાવે. તેજલ મેમને ને એજુને એમ જ ભાવે છે, એટલે એમણે બે એમ જ શરૂ કરી દીધું છે.
ચાલો, તેજલ મેમને મજા આવી ગઈ. આ ભેળ એવી છે કે તમે ખાશો ને તો તમને મજા જ આવશે, બહુ મજા આવે એવી છે આ ભેળ. એ લોકો બહુ મસ્ત બનાવે છે, ઉપવાસમાં ચાલે ને એવી છે. જો, એ જૂની મજા આવી ગઈ. તો ચાલો, ભેળ પતી ગઈ છે તો બી આ બંનેને ખાવાનું તો શરૂ જ છે. તો હવે એમણે આલુ સેવ ખાવાનું શરૂ કરી દીધું છે. જુઓ, હજી એમને ભૂખ લાગી છે એટલે એમણે આલુ સેવ ખાવાનું શરૂ કરી દીધું. આલુ સેવનું પેકેટ પતાવીને પિસ્તાનું પેકેટ હવે કાઢ્યું છે. મને એવું લાગે છે જેટલા પેકેટ છે ને એટલા તેજલ મેમ ને એજુ બંને થઈને બધું ખાઈ જશે. ચાલો, તો હવે એમણે પિસ્તા ખાવાનું શરૂ કરી દીધું છે. ત્યાં તો એજુને તો ફોન જ હોય. એજુ કે મને કેકના વિડીયો જોવાની બહુ મજા આવે, એટલે એજુએ કેકના વિડીયો યુટ્યુબમાં સર્ચ કર્યા છે અને જોવે છે. અને હવે સાંજ પડી ગઈ છે, આઠ વાગી ગયા છે. તો ચાલો, આપણે આપણી બેગ લઈને નીકળી જઈએ. આ બેગ આપણે મોટા વરાછા બ્રાન્ચ પર આપવાની હતી, એ લઈને શોરૂમ બંધ કરીને નીકળી ગયા. તે તો રસ્તામાં આપણને સિગ્નલ બંધ દેખાયું, એટલે ઊભું જ રહેવું પડે ને, એટલે આપણે સિગ્નલ ખુલે ને ત્યાં સુધી ઊભા રહી ગયા છીએ. હજી ફોર્ટી ફોર સેકન્ડનું હતું અને ઘરે આવીને આપણે બટેકાની ચિપ્સ બનાવી દીધી છે. તો જો, આતુ આવી ગઈ છે બટેકાની ચિપ્સ ખાવા. આતુને બહુ ભાવે છે બટેકાની ચિપ્સ, અને આતુને બટેકાની ચિપ્સ ચડી હોય ને એવું લાગે છે. જુઓ કેવી ધૂણે છે, કેમ કે એની ચિપ્સ ચડી છે. તો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો.